Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામે આજરોજ પંચાલ માડી પરિવારના ઘરે હસમુખ માડી માતાજીના ભુવાજી દ્વારા આજરોજ સધી માતાની શોભાયાત્રા મંદિરમાં પ્રસ્થાન કરી એમના નવા ઘરે માતાજીને લાવીને માતાજીનો યજ્ઞ કરી અને રાત્રે માતાજીની રમેલ કરવામાં આવશે. આ માતાજીના પ્રસંગે આવેલા દરેક મહેમાનો માતાજીનો પ્રસાદ આપી અને રાત્રે માતાજીના દર્શન કરાવી અને દર્શનાર્થી આવેલા દરેક ભક્તોને સારા એવા આશીર્વાદ આપી દરેકની મનોકામના માતાજી પૂર્ણ કરશે તેવા આશીર્વાદ આપ્યા હતા. પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામમાં પંચાલ માડી પરિવારના ઘરે દર અજવાણી બીજના દિવસે ભક્તો દર્શન કરવા સારા આશીર્વાદ લેવા માટે આવે છે અને માતાજી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. માતાજીના આશીર્વાદ લીધા પછી શ્રદ્ધા હોવી જોઈએ અને વિશ્વાસ હોવા જોઈએ તો માતા દરેકની મનોકામના પૂર્ણ કરે છે. અને મેસર પંચાલ પરિવાર તેમજ પંચાલ માડી પરિવારના સહયોગથી મેસર ગામ સહિત આજુબાજુના વિસ્તારના ગામડાના દર્શનાર્થીઓ પણ દર્શનાર્થે આવ્યા હતા. ટેક પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.